જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોવા જોઈએ ને. આપણે જો રેડી થઈ ગયા છીએ ગામમાં જવા માટે. આપણા ગામની છેલ્લા જ રહેવાનું, કેમ કે અમારું વાવાઝોડાને છે ને બહુ વાર લાગે તૈયાર થવામાં. પાછળ બેકગ્રાઉન્ડમાં તમને દેખાતું હશે, કામગીરી શરૂ જ છે એની. પાર્લરવાળા બોલાવેલા છે અમારા કૃષ્ણ મેડમ. ઓર્ડર દેવો હોય તો કહેજો. ઘરનું પાર્લર છે ને એટલે શું કેવી તૈયાર થાય.
લાવો પૈસા, ઘરનું છે તે. મારા મમ્મીને મફત આવે.
હા, અમારે કોઈ દી કાંઈ દેવામાં આવતું જ નથી. તમારે ઓર્ડર દેવું પડશે પાછું. તો આ સારું, કેટલી વાર? એલા સોરી સોરી, એક મિનિટ.
જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં દશો? તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને છે ને હમણાં તો કાંઈ દિવસના બ્લોગ આવતા નહોતા. કાલે એક મેકો છે બ્લોગ, મજા નહોતી એટલે એને કૃષ્ણાબેનના માથામાં સદાય જોજો તમે, આડો આવતો હશે.
આ હજી ઓછું કહેવાય, હજી જો ફૂલ ભીમ હોય ને તો બ્રશ બ્રશ પીસીને બધુંય એક મોઢામાં કાનમાં ભરાવેલું હોય ને.
દિશા ફરવાની આ બધું મોઢામાં હોય કે માથામાં હોય કે નક્કી જ ન હોય. એને ઓર્ડર હોય ને તો અમારે તો તમે બધા છે ને મારી બેનને ઓર્ડર દેવા હોય તો કોમેન્ટમાં કહેજો, બહુ મસ્ત તૈયાર કરે છે. ને અમુક અમારે ઓર્ડર આવેલા છે યુટ્યુબમાંથી કે મારા બિગ ફોલોવર હોય, શું કહેવાય એને, ના એ બિગ ફેન હોય એ મારી બેનને કૃષ્ણાબેનને ઓર્ડર આપેલા છે.
બિગ ફોલોવર તેને thank you so much. બીજું કાંઈ કહેશો?
કે એવું નથી, પણ હવે જાનમાં જઈને મળીએ ડિસ્કો કરવા ડાયરેક્ટ.
ને મારા મેડમ અત્યારે ફૂલ ઉતાવળમાં છે.
એ આવ્યા છે બહાર ગામથી તાત્કાલિક તૈયાર કરીને. તમે લેવા જતા ને એ શૂટ ન લઈ લેવાય, જાવ ને આવો.
હવે હવાર હવારમાં ગાડીએ કરું કે શૂટ લેવા બેહું? તો સારું, કન્ટિન્યુ. આપણે ડીજેમાં ભોગી ગયા. હે અમારા ગટ્ટુભાઈ ના તો હોય જ તે, મારી જેવા સૂટ બૂટ પહેરીને આવ્યો. ના અમે બધા ડિસ્કો કરે જો બતાવો. આ જો અમારા મેના રાણી ડિસ્કો કરે ને અમારા ઉડ ઉડ દબંગ. ગીત વાગે છે એટલે કે મારો અવાજ તો આવતો નહીં હોય હરખો. તો સારું હાલો.
અને છે ને ઉડતા ઉડતા આપણા મેડમે ગોતી લીધા ની કે વિયાવો દાંડી રસ લેવા. મેં આવી ગયો ને ખુશીબેનને ફોન હાથમાં આપી દીધો. તો પહેલાં તો સ્ટાર્ટ કર્યો ને ત્યારે બે ફોન પકડતા આવડ્યો ને હાથ આડા રાખીને અમારા મોટભાઈને છે ને વાં ઊભા રાખી દીધા, કેમ કે રસ્તા ઉપર ગાડીઓ ઈટા કરે એટલે અમે તો ખ્યાલ હોય નહીં, અમે તો રાસ લેતા હોય એટલે અમુકને રહેવું પડે. ને જો કેમ કપલ શૂટ પહેર્યો, કપલ નથી પણ મેચિંગ કર્યું હતું થોડું ઘણું. કેવું લાગ્યું મેચિંગ એ કમેન્ટ બોક્સમાં જણાવજો. અને હવે આ હું આ અને આ એક સ્પેશિયલ વાત, જો આગળ રિક્ષા વટશે શિવ વટી ને તમે ઓળખતા હોય તો કહેજો. હવે ને હું જ કીધું એ મારા સસરાની રિક્ષા છે, મારા સસરા નહોતા બીજા ભાઈ.
તો આપણે પોગી ગયા છીએ વાડીએ ને હિરોઈન જોવે, હિરોઈન નથી દુલ્હન છે, મને ભૂલાઈ ગયું. પણ ગીત સોંગ વાગે કે મેરા પિયા ઘર આયા ઓ સજનજી, મને નામ મને ગીતે નથી આવડતું. ને દુલ્હન એમ કહેતી હતી કે પાછા વ્યા, પણ દુલ્હન નહીં, મારા જેઠાણી છે. આ તો ભૂખડ જો અહીંયા ભેગા શા છે બધા પાણીપુરીની બહાટે ભાળી કે ભાળી જ નથી કોઈ દી. જો બાધે. જો અહીંયા પાણીપુરી બધા જમવા બેસી ગયા છે. જાન અહીંયા ભૂખા શાવે ને કા આપણી જેવા. જો હવે સાવન તો સીટી અહીંથી જો.
ડિસ્કો કરી તો થાકી ગયા ને એટલે ભૂખ લાગી ગઈ.
તો ચાલો આપણે છે ને પાણીપુરી ખાઈ લઈએ, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, પછી મળીએ.
ઓહો, આજે જમણવારમાં તો ભૂખા કાઢી નાખ્યા. આમ જો છોકરીઓની સ્પેશિયલ પાણીપુરી ના કાઉન્ટર તો જો ફૂલ. અને આ શું કે ઉત્તમ પાઉં, પનીર ટિક્કા, જીરા રાઈસ, પાપડ, હલવો, પછી આ સલાડમાં. મારા મયુરભાઈ બેસી ગયા એના મામીની બાજુમાં. તો અમુક જ બાયું જમવા બેઠી. આમ પાણીપુરી ખાતી હતી ને મેં નાથી બોલાવી લીધી ને મેં કીધું અહીંયા વીએ જમવા મારી હારે. ત્રણ ડીશ પાણીપુરી ખાધી ને બધા જમે છે જો. અને આ મામાના છોકરાની બધા જો આમ બેઠા. ને પાણીપુરીના કાઉન્ટરે તો ગળદી ગળદી, વાત પૂછોમાં એટલી ગળદી. સારું, આપણે જમી લઈ પછી મળીએ.
તો જમીન આવી ગયા છીએ આપણે સ્મિતાબેનના ઘરે. ને ઘરે આવીને તો એટલી પાણીપુરી ને એવું ખાધું ને તો મને કે હાલે સ્ટ્રોબેરી ખા ને હાકર ટેટી ખા, કેટલી મને હાચવે. જો
કે કશે તો
જો સ્ટ્રોબેરી આપી દીધી, અહીંયા હાકર ટેટીને સોયત્રા પાડી નાખ્યા. ને થઈ ગયેલું છે કે બાકી છે? તો કરીશું. ને અમે જો પ્લાઝા ભરવા લાવી, તમે લાવતા હોય તો કોમેન્ટમાં કહેજો પાછા. કાં બેન? ને અમારે કાલ ગુડ ન્યૂઝ છે. જો જો કેટલા દાંત આવે છે. કાલે ગુડ ન્યૂઝ છે, ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ.
છે, એને છે કઈક.
તને તને.
એને છે કઈક.
તને.
મને એની દેખાય છે કઈક.
એ મારે ગાંડું છે, તમે એનું કાંઈ મનમાં ન લેતા, એને છે. કારણ કે કાલે હું તમને આજ કહી જ દઉં કે છે ને નહીં કહું, એ તો કાલ જ કે હું આજ તો કહેશ જ નહીં. હું કાલે કહીશ ને કાલે મારી બ્લોગ તો તમે જોવાનું ભૂલતા જ નહીં. તમે એમ કહો ઓલી પેલીને લ્યો ને ત્રીજીને લ્યો ને, અમારે પેલીની તો આમ ખુશ ખબર છે, ખિલખિલાટ મોટો ગુલાબ આપશે એને.
કોમેન્ટ કરજો, થોડુંક મનમાં આવે તો કઈ ખબર તો પડી જ ગઈ.
મનમાં આવે તો કોમેન્ટ કરજો. તમને બધાને ખબર છે કે સા પાણી પીયા હતા, સા પાણી પછી શું હોય તો કાલ છે ઈ આપણે ઈ ઈ <laughs> જો જો તો એમાં હમણાં હું મેડમને મહેંદી લઈ દઉં. કા હું લઈ દઉં, કૃષ્ણા લઈ દે.
જે આપણે એક હાથમાં તું ગમે ઈ લઈ દે ને આપણે.
કૃષ્ણા ફ્રી થઈ જાય, કૃષ્ણા લઈ દે હે તમ તારે. કૃષ્ણાને સારી આવડે છે, જો મને લઈ દીધી એમને જ તે મસ્ત તૈયાર કરે છે. મારા આજ તક એને લાટ પાલાના ઓર્ડર આવ્યા તો તમે દેજો. મારા કોન્ટેક્ટ હોય તોય પણ કોન્ટેક્ટ કરીને મને કહેજો કે અથવા હું તમને એના નંબર આપી એ તે પાછા પાલાનો ઓર્ડર દેવો હોય ને એ તે કા.
હા, ન કરી તો પાછી તડ પાડ જા.
તો ચાલો આપણે થોડોક નાસ્તો કરી લઈ. નાસ્તો એટલે આ સ્ટ્રોબેરી ને બોબેરી ને કાં શું તને ભાવે?
બોબે. મને તો જિંદગીમાં કોઈ દી નો ભાવ પાવ ભાજી સ્ટ્રોબેરી થી એટલી નફરત ને કે વાત જવા દે.
છી જાતા એમ કરી મને મને હુક ચડાવે. આ હું જ ખાઈ ગઈ છું, હજી છે નહીં ખાઈ જાય, કારણ કે સ્ટ્રોબેરી ને હાકર ટેટી તોય હું હજી હમણાં નથી ખાતી. નકર મારા મામા, મારા કાકા, આમ પપ્પાના દોસ્તાર હતા ને કરશન કાકા, એ ત્રણ ત્રણ ને ચાર ચાર કિલા ને પાંચ પાંચ કિલા ઘરે વાવતા ને વાડીએ તો દઈ જતા મારી ફેવરિટ હાકર ટેટી ને સ્ટ્રોબેરી ને એવું. તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. સાવન ગયા છે કોણ લેવાના, આપણે મેડમને મહેંદી પાડી ત્યાં સુધી કન્ટિન્યુ રહ્યો, પછી મળીએ. બોલ ને હવે તો બોલ. ડિસ્કો કરી દીધી. જો આવી ગયા છે એ આપ ફેસ્ટિવલ નથી કરવાની. આપણે અસ્મિતા બેન આવ્યા છે ઘરેણા કરાવવા. હા મેડમ, જો તો એને ગમે એવા કરાવવાના છે. ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી મળીએ. તો ફાઇનલી મિત્રો સોળા ફળીનું બધું ખાઈ ગયા છે અને સાવન સોળા ફળી ખાઈને બેસી ગયા છે સાઈડમાં. ને અત્યારે આવી ગયા છીએ પાણીપુરી ખાવા, એટલે ઘરે પાણીપુરી ખાવા. ગામમાંથી ઘરેણાનું કરી લીધું, કપડાનું લીધું, પણ ના કઈ શૂટ લીધો નતો. કાલ તમે આજના જ બતાવી દે, તમે કાલ કોણ જોવો? તો જો
સામાન બહુ વધારે હતા.
ખાવા મળ્યા છે બધા અમારે મેડમ તા ને કૃષ્ણાબેન.
આ તો હું બહુ બોલું.
ના જીભડો સિવાય ગયો તો દુકાનમાં બેઠા ને હા હું બધા હોય કે નહીં, તો જીભડો સિવાય ગયો તો હાંધો થો કોણ કોણ કઈ બોલતી જ નહોતી. ના જો
આ તો બહુ બોલી હવે. હાલી ગયું મારું. તમારો જીવ તમારા આમ જમાને મારો જીવ છે હો. જીવ છો ને?
ધરાઈ ગઈ.
જીવ એમ કરો માને.
તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બનારો. પહેલા આપણે પાણીપુરી ખાઈ લઈએ, પછી મળીએ. તો તમને એમ કેમ થતું છે કે ધાબળો કેમ ઓઢી લીધો છે? મને બહુ ટાઈટ ચડી છે ને સ્મિતા મેડમના ઘરેથી કારમાં બે બહુ ઠંડી લાગી છે. કપડાને હું ચેન્જ કરી લીધું, કારણ કે બધાની મજા બગડી ગઈ ને તો ફૂલદડામાં જવાનું બંધ રાખી દીધું છે. ને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ને મેં ને સાવના જે કપલ પહેર્યા હતા, ચોલી પહેર્યા હતા, મેં ને સાવને સૂટ પહેર્યો હતો. તમે કોમેન્ટ બોક્સમાં કહેજો અમને સારા લાગતા કે નહોતા લાગતા. જો ધરાઈ ગઈ છે, જમી લીધું છે ને હવે સુવાની તૈયારી કરીશ, સુઈ જાય. તો કાલ મળીએ ન્યુ બ્લોગમાં. કાલે અમારે મેડમને ઘરેણા દેવા આવે છે, એટલે કારણ કે નાળિયેરનો રૂપિયો છે, ખાલી નાની સગાઈ કહેવાય ને. એ લોકો આવશે તો ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો સવારે. તો કાલ મળીએ ન્યૂ બ્લોગમાં. Bye bye.